સમયની સાથે પોલીસની કામગીરી પણ હવે અપડેટ થતી જાય છે, તે પણ એઆઈ, સોશિયલ મીડિયા તેનો ઉપયોગ કરી રહ્યા છે. એક સાઈડ લોકો જે ગુનેગારો છે, સાયબર ગુનેગારો, તે અલગ અલગ રીતે લોકોને ઠગી રહ્યા છે, ત્યારે બીજી બાજુ હવે Ahmedabad પોલીસે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી અને તે જ આરોપીને પકડી પાડ્યો છે. શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. હાલ અલગ અલગ રીતે સોશિયલ મીડિયાના માધ્યમથી અનેક એવા સાયબર ક્રાઇમો થાય છે, જેનાથી લોકોને ઠગવામાં આવે છે, લોકોની પાસેથી પૈસા કઢાવી લેવામાં આવે છે અને પછી લોકોને પાછળથી ખબર પડે છે કે આ મારી સાથે તો cyber crime થઈ ગયો છે. ત્યારે આવો જ એક ગુનેગાર છેલ્લા ઘણા સમયથી બહાર ફરતો હતો ને તેની ઉપર કોઈ પકડ નહોતું પાડી શકતું, ત્યારે Ahmedabad પોલીસની કામગીરી હવે સામે આવી છે અને તેમને આ આરોપીને પકડી પાડ્યો છે. Ahmedabadના ડાળી લીમડાની ખાતે પોલીસે કામગીરી શરૂ કરી હતી ને ત્યાં એક મહિલા કર્મચારીએ આ સરસ કામગીરી બતાવી છે. આ સમગ્ર મામલો એમ છે કે જે આ આરોપી છે તૌફિક શેખ, એની ઉપર ગુનો નોંધાયો હતો મારામારીનો પોલીસ સ્ટેશનમાં અને તેને પકડવા માટે પોલીસે કામગીરી હાથ ધરી હતી. ત્યારે જે આ મહિલા પોલીસ છે તેને સોશિયલ મીડિયાના ઉપર ફેક અકાઉન્ટ બનાવ્યું અને ફેક અકાઉન્ટ ઉપરથી તેને રિક્વેસ્ટ મોકલી. થોડા દિવસ પછી તે રિક્વેસ્ટ એક્સેપ્ટ પણ થઈ ગઈ અને તેની સાથે વાતચીત કરવા માંડીને તેની સાથે ફ્રેન્ડશીપ થઈ ગઈ. આ ગુનો નોંધાયો હતો 15 જુલાઈ 2025ના રોજ આ ગુનો નોંધવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે તેમની સાથે ફ્રેન્ડશીપ થતાં પોલીસે તેમની સાથે વાતચીત કરી મહિલા પોલીસે ને ત્યારબાદ તેમને રિવરફ્રન્ટ મળવા માટે બોલાવવામાં આવ્યો હતો. ત્યારે આ રિવરફ્રન્ટ આવ્યા હતા ત્યારે જે મહિલા પોલીસ છે તેમણે બુરખો પહેર્યો હતો, કારણ કે તેને શક ના જાય, કારણ કે તે જેમણે તે અકાઉન્ટ બનાવ્યું હતું તે એક મુસ્લિમ મહિલાની ઓળખાણ આપતું હતું તેવું હતું. ત્યારે તેમને બુરખો પહેરી અને તે જે રિવરફ્રન્ટ છે ત્યાં ગયા હતા અને તેમને જે તે આરોપી છે તેને મળ્યા હતા. ત્યારબાદ જે બીજા પોલીસ અધિકારીઓ છે તે ત્યાં રિવરફ્રન્ટ જે ફ્રી ડ્રેસ હોય તેમાં પહેરી અને આજુબાજુ ગોઠવાઈ ગયા હતા અને તેમની કામગીરી ચાલુ કરી હતી. ત્યારબાદ જે મહિલા પોલીસ અધિકારી છે તેમને સમય રહેતા જ જે તેમના બીજા સાથીદારો છે તેમને ઈશારો કરી બોલાવી લીધા અને તે આરોપી છે જે તૌફિક શેખ એને પકડી પાડ્યો છે. આ સમગ્ર ઘટનાને લઈને ઝોન 6ના અધિકારી ભગીરથસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું છે. સૌપ્રથમ સાંભળીએ તેમને.
દાણી લીમડામાં 15/6ના એક ગુનો નોંધાયો હતો કે જેમાં બીએનએસની ધારા 118(1), 135 જીપી એક્ટની કલમ અને અન્ય કલમો ઉમેરી અને જે ભોગ બનનાર હતો એના સાથે જે મારામારીનો બનાવ થયો હતો એને કારણે ગુનો નોંધ્યો. આ ઘટનામાં ત્યારબાદ જે આરોપી તરીકે એક નામ ખુલ્યું હતું, તૌફિક, એના સિવાય એનું આખું નામ પોલીસ પાસે ન હતું. આ ઉપરાંત અન્ય જે બે ઈસમો હતા જે આમાં બનાવમાં સામેલ હતા એના પણ નામ ભોગ બનનારને ખબર ન હતી. આ ઘટનામાં ત્યારબાદ પોલીસે જે આ તૌફિક નામના વ્યક્તિ છે એને શોધવાની પ્રયાસ ચાલુ કર્યા. શરૂઆતમાં અમે અમારા ઈ ગુજકોપ જે અમારું પોર્ટલ છે, એપ્લિકેશન જે આખી, એમાં અને સોશિયલ મીડિયા એમાં તૌફિક નામનું જે વ્યક્તિ છે એને સર્ચ કર્યો અને કેટલાક શોર્ટ લિસ્ટ કરી અને ભોગ બનનારને અલગ અલગ જે ફોટોગ્રાફ્સ હતા એ બતાવ્યા. એમાંથી એણે એક વ્યક્તિ તૌફિક સલીમ શેખ જે દાણી લીમડામાં જ રહે છે એને આઈડેન્ટિફાઈ કરીને બતાવ્યું કે આ એ જ વ્યક્તિ છે કે જેણે એના સાથે મારામારી કરી હતી. આ બનાવને અનુસંધાને પોલીસે આ જે તૌફિક છે એનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પણ કોઈ હિસાબથી એનો કોન્ટેક્ટ કોઈ પણ રીતના થતો ન હતો. અમારા જે ઇન્ફોર્મર્સ હોય છે એમનો પણ અમે કોન્ટેક્ટ કર્યો હતો, એના થ્રુ પણ કોઈ એવી સ્પષ્ટ માહિતી મળી ન હતી. ત્યારબાદ અમે વધુ એમાં ટેકનિકલ ડિટેલમાં ઉતર્યા અને આ ઉપરાંત અમારા પોલીસ કર્મચારીઓએ એક આઈડી બનાવ્યું અને એ આઈડી થ્રુ આ તૌફિકનો સંપર્ક સોશિયલ મીડિયામાં કરવાની કોશિશ કરી અને જેમાં અમને સફળતા મળી હતી. અને આ બંને જે આઈડી હતું એ આઈડીથી જ તૌફિક સતત ટચમાં રહેતો હતો, પરંતુ એની પાસે કોઈ મોબાઈલ કે એવી કોઈ ઓલું હતું નહીં. એટલે તૌફિક સાથે એક પ્રોપર એને બોન્ડિંગ બને એના માટે અમારા જે પોલીસ કર્મચારી છે એ લોકોએ એ રીતની વાતચીત એના તે શરૂ કરી, એના સાથે મિત્રતા કેળવી અને ત્યારબાદ એને રિવરફ્રન્ટ પર મળવા માટે બોલાવ્યો હતો. અને અમારા મહિલા પોલીસ કર્મીઓ કે જેઓ આ સમગ્ર ઓપરેશનમાં સામેલ હતા, એમણે જે અમારા સર્વેલન્સ સ્ટાફમાં પણ ફરજ બજાવે છે, એ લોકો બંને વેશપલટો કરી અને આ તૌફિકને એ જ આઈડીવાળી મહિલા તરીકે મળવા ગયા અને એની સાથે વાતચીત કરી. પછી એમાંથી અમારા એક પોલીસકર્મી એમની સાથે એક્ટિવામાં બેસી ગયા અને એક્ટિવામાં બેસી અને ધીરે ધીરે એ લોકો આગળ વધતા હતા. એ દરમિયાન એણે અમારી જે બીજી પોલીસ આગળ જે ઓપરેશનમાં સામેલ હતી એને ઈશારો કરીને જણાવી દીધું કે આ એ જ વ્યક્તિ છે અને અમે જે રીતના એનું આખું ટ્રેપ ગોઠવી હતી એ મુજબ એને હાથ ધરી લીધો અને એને પકડી અને આગળની કાર્યવાહી શરૂ કરી.
જે તોફિક છે એ નારોલમાં એમાં પણ એક મારામારીના ગુનામાં સામેલ છે, એમાં પણ એ વોન્ટેડ હતો. તો આ સાથે નારોલના ગુનામાં પણ એની ધરપકડ જે કરવાની બાકી હતી એ થઈ ચૂકી છે. તોફિકનો જ્યારે ગુનાહિત ઇતિહાસ અમે તપાસ કર્યો તો એમાં 14 જેટલા ગુનાઓમાં એ સામેલ છે. આ 14 ગુનાઓમાં મારામારી, ચોરી, એક વખતે જેલ તોડીને ભાગવાનો ગુનો, ખંડણી, આ પ્રકારના ગુનાઓ સામેલ છે. એટલે ખૂબ જ ગંભીર પ્રકારના ગુનાઓ અને રીઢા પ્રકારનું વ્યક્તિત્વ છે. અને જે તોફિક હતો એ અવારનવાર પકડાયો હોવાથી જલ્દી પોતાના ઘરે આવતો ન હતો. અમે સતત એના ઘર ઉપર વોચ રાખી હતી. 15/6નો જે બનાવ હતો એના ઉપર અમે સતત વોચ રાખી અને અલગ અલગ જે અમારા કામગીરી હોય છે એ પ્રમાણે કામગીરી કરી અને જે અમારા જે શું કે અલગ અલગ અમારી જે પદ્ધતિઓ છે એનો ઉપયોગ કરી અને છેવટે આ તોફિકને પકડી પાડેલ છે અને અત્યારે નારોલના ગુનામાં પણ એને અરેસ્ટ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
આ હતા ઝોન 6ના ઓફિસર ભગીરથસિંહ ગોહિલ, જેમણે આ સમગ્ર ઘટનાની ઉપરથી ભેદ ઉકલ્યો છે, આપણને સમજાવી છે કે આ સમગ્ર ઘટનાને લઈને તેમને કામગીરી કેવી રીતે કરીને શું શું વસ્તુઓ તેમાં આ લોકોએ કરી છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને જે મહિલા અધિકારી છે તેમને અભિનંદન પણ પાઠવવામાં આવ્યું છે અને આપવામાં આવ્યું છે. આ સમગ્ર ઘટના લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.